તો આજે મમ્મી અત્યારે જો સિરીઝ કાઢી લીધી છે. મજાનું મંદિર થઈ ગયું છે રેડી.
પેલું તો મારે ઘુમર કરવાનું છે અહીંયા.
ઘુમરણી ખેલવા લે પધારો સા. હાસ તો જ્યારે બોલો ત્યારે બાબા હિન્દી જ બોલો છે ને?
ઘુમર મેં ખાલી ઘર પે જ બોલતા હે.
અમુક વાર બોલે જ છે.
અમુક વાર મમ્મી નહીં.
એ તો ખાલી ઘરે જ બોલું છું.
ચાલ
સો મેડમના ચશ્મા બતાવો પહેલા તો.
જો હું ડોસી જેવી લાગુ હે ને?
હે, ડોસી જેવી.
કેવી લાગે? આ વાળી કેવી લાગે છે?
આ થોડુંક બેનજી જેવું લાગે, વધારે પડતું.
તને તો બહુ હું ગમતી જ નહીં એમ કહી દે નીકુ. એક આવ્યું હોય તો ફોન ના કરે બાપા. નીકુ તમે બેઠા ગાડી, મેં કીધું કોણ આવ્યું? Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. તો પહેલાં તો બધાને જય અંબે અને નવરાત્રિની ખૂબ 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 શુભકામનાઓ. માતાજી તમને બધાને હરપળ ખુશ રાખે. અને જસ્ટ અત્યારે હું થઈ છું ફ્રી વ્લોગ માટે. નિશિવ ગયો છે મમ્મીના ત્યાં, નિકેશ લઈને ગયા છે because એને જવું હતું. મમ્મીનો વિડીયો કોલ આવ્યો તો પછી કે બહાર બતાવતો હતો કે જવું છે. તો અત્યારે છે ને હું મંદિરે સિરીઝને એવું લગાવું છું, તો એ બધું આપણે પતાવી દઈએ, કેમ કે આજથી તો સરસ મજાના માતાજીના નોરતા ચાલુ થઈ ગયા છે, તો બહુ જ હેપી છે. અને આજે રાત્રે અહીંયા ગરબોને એવું બધું મતલબ લઈને આવશે, આરતી થશે, તો બધું જ તમને વ્લોગની અંદર જોવા મળવાનું છે. સો વ્લોગ સ્કીપ ના કરતા અને ફૂલ વ્લોગ જોજો. તમારા ત્યાં કેવી તૈયારી ચાલુ છે એ પણ તમે મને કમેન્ટની અંદર કહી દેજો. હેલો મમ્મી, જય અંબે.
જય અંબે.
તો આજે મમ્મી અત્યારે જો સિરીઝ કાઢી લીધી છે. હું ને મમ્મી બંને છે ને, એટલે અમે લોકો પાછળવાળા પોઈન્ટે લગાવવાની છે. પહેલાં મમ્મી આખી સેટ કરી દઉં, પછી ચાલુ છે એ જોવાની છે ને.
એટલે જોવા દે. એટલે એમ નહીં પણ ચાલુ છે એ તો જોવું કે નહીં.
ઓકે, ચાલુ જ હશે, કેમ કે આપણે લાસ્ટ યર જ લાયા છે ની. હા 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 ઓકે.
ના ના, તો કેટલા, હા, ચાલુ જ છે.
સો હવે આપણે સિરીઝ લગાવી દઈએ, સિરીઝ લગાવી દઈએ.
હા, લગાવી દઈએ ને.
ઓકે, તો અહીંયા સરસ મજાની સિરીઝ થઈ ગઈ છે ચાલુ. અહીંયા અંધારું નથી ને એટલે નહીં દેખાતું, પણ હું પહેલાં અંધારું કરી દઉં. તો તમે લોકો જોઈ શકો છો કે મસ્ત મજાનું મંદિર થઈ ગયું છે રેડી. મેં કેવું કર્યું ખબર છે? અહીંયા બધે લટકાઈ નથી, અહીંયા જ રાખી દીધી, કેમ કે ઉપર મસ્ત લાગી રહ્યું હતું ને એટલા માટે.
પેલું તો મારે ઘુમર કરવાનું છે અહીંયા.
ઘુમરણી ખેલવા લે પધારો સા. હાસ તો પધારો સા.
ઘુમર કહું છું તે
જો મેં મંદિરમાં સિરીઝ લગાવી. ઉભા રહો, એ લાઈટ ચાલુ કરો પહેલા, સ્વિચ ઓન કરો.
દેખાતી છે ને.
ટેન ટેન, તમારું કામ મેં કરી દીધું.
વાહ રે વાહ, સરસ
લાવ 50 રૂપિયા, 50 રૂપિયા લાવ.
સરસ. કેટલા? 50 રૂપિયાની સેન્ડવિચ ખાઈ લો.
જાઓ જાઓ, હવે 50 રૂપિયાની કંઈ સેન્ડવિચ ના હોય. મારા 50 રૂપિયા કેશ જોઈએ.
તો કેટલા?
મેં તમને એવું કીધું કે મને 50 રૂપિયાની સેન્ડવિચ ખવડાવી દેજો.
તે મને કીધું એ 50 રૂપિયા ગમે તેમ 50 રૂપિયાની વસ્તુ તને મળે છે.
ના ભાઈ, એવું ના ચાલે. મારે 50 રૂપિયાનું મારા હેરબેન્ડ લાવવું હોય.
હાલે 50 રૂપિયાનો આ એલોવેરા જેલ.
ચાલો કામ કરો, એ મારું પોતાનું લાયેલું છે, બરાબર? હું લાવી છું આર્ડનમાંથી.
બરાબર
મેં ખુદ સે લાયા હૈ.
બરાબર.
સમજ में આયા કે છોટે?
ऐसा ऐसा काय को बोलता है तू?
સમજ में આયા?
ऐसा काय को बोलता है तू?
મેં ખુદ સે લાયા હું.
तू खुद से लाया कि मुझ से लाया हो?
તમે બધું બાવા હિન્દી જ બોલો છો ને, તમારા બધા પેલા કામ કરવા વાળા શું કારીગરો જોડે રહી શું બોલો?
बाबा मैं वहां पे नहीं बोलता है बाबा हिंदी, मैं खाली घर पे ही बोलता है।
મમ્મી બાબા હિન્દી નહીં બોલતા ઘરે?
મેં ખાલી ઘર પે જ બોલતા હે.
જ્યારે બોલો ત્યારે બાબા હિન્દી જ બોલો છે ને?
અમુક ટાઈમ બોલે જ છે.
એ તો ખાલી ઘર, એ તો ખાલી ઘરે જ બોલું છું યાર.
અમુક વાર મમ્મી નહીં. ચલ, તો બહાર કેવું હિન્દી બોલો છો? બધા સંભળાવે તો કેવું પણ કેવું કેવું નહીં કેવું
બહાર તો એકદમ કમ્પ્લીટ ઘૂઘરા જેવું. કઈ હા, એટલે જેવું સામે વાળો બોલે એવું એમ, જેવું સામે વાળો બોલે એવું યાર.
એમની તોય કેવું. હા, તો બી હું તો હેલો, કેસે હો, કેસે હો.
પહેલા તો બસ બઢિયા હું.
હા, ફેંકું. નિકેશ કહેશે જો આઈને મને હાથ પગ મોઢું નહીં ધોવા દેતી ને કેમેરો હટાવતી નહીં કે. હે, ઓકે છે, કંઈ નહીં, પહેલાં ફ્રેશ થઈ જાઓ. ચલો. સો અત્યારે હું જઈ રહી છું બહાર. બહાર એટલે ઘરની બહાર નીકળી છું ખાલી. શું કહેશો નિકેશ, ક્યાં જઈએ છીએ આપણે?
અમે એકચ્યુઅલી જઈ રહ્યા છીએ ખુશીના ચશ્મા કરાવવા માટે, કારણ કે એના છે ને અંધાપો આવી ગયો છે.
યસ, because મને આમ કોઈ વસ્તુ આપણે એમ સીધી લીટીમાં વાત જ નહીં કરવાની એમ.
તે મને સીધી લીટીમાં પૂછ્યું
મેં તમને શું કીધું? કશું કીધું મેં?
કે તું દર વખતે મને ઊંધો સવાલ પૂછે, તો મેં આ વખતે ઊંધો જવાબ જ આપી દીધો પહેલે.
તમે ઊંધા જ માણસ જ ઊંધા છો. તો એમાં એવું છે કે હું આ એડિટિંગ તો એમાં એવું છે કે એડિટિંગ કરી કરીને છે ને મને આંખો બહુ જ દુખે છે.
તો બી તું રહે છે ને ઊંધા માણસ જોડે.
રાત્રે મને ઘણી વખત હું એડિટિંગ કરું ને તો મને આંખોમાં મતલબ 2-5 મિનિટ થાય ને તો આંખો એટલી બધી દુખવા માંડે ને, તો મેં એવું વિચાર્યું કે હું ચશ્મા કરાવી દઉં. એટલે ચશ્મા આવે શેના માટે, શેનું કેવું હતું?
UV protection glasses.
yes, તો એ કરાવવાના છે, એટલે આજે કરાવીશ ને તો 2-3 દિવસમાં આવશે. તો ચશ્મા વગર તો હવે નહીં ચાલે, કેમ કે જો એડિટિંગનું ને એનું કામ કરવું હશે ને તો ચશ્મા તો જોઈશે જ. અમુક માણસો તો આપણને ખાલી સંભળાવવામાં જ માને છે, બરાબર?
અમુક માણસો જો આવા કેવી ઊંધી વાત કરે, ડાયરેક્ટ
તો અમુક માણસો ઊંધી જ વાત કરે ને તમે
મારું નામ દઈને કે ને ભાઈબંધ,
અમુક માણસો એટલે અહીંયા કોઈ બીજું સાંભળતું નહીં, એટલે સમજી જ ગયા ને તમે કે મેં તમને જ કીધું છે. કંઈ નહીં, આપણે જેમ રેગ્યુલર જઈએ છીએ ત્યાં રાજુભાઈને ત્યાં જઈશું, થોડી એમની જોડે મગજમારી કરીશું.
થોડીક વાર એમને ખપાઈશું.
યસ, અને એમની જોડે લમણા લઈશું અને આપણે કરાવી દઈશું ચશ્મા. ઓકે,
ઓકે, સો મેડમના ચશ્મા બતાવો પહેલા તો.
મેડમને પ્રેમ જોવાની છે પહેલા.
ફ્રેમ છે ને કોલાબમાં લેવાની છે અમારે.
એમને ના ખબર
હું
ના ખબર પડે
પડે
સમજાવું પછી, પહેલા તમે વસ્તુ.
તું પ્રમોશન ને પ્રમોશન બોલતો તો અહીંયા આમ જ પડતી હોય પ્રમોશનમાં યાર.
તો હું ડોસી જેવી લાગુ હે ને?
હે ડોસી જેવી.
કેવી લાગે?
હવે
બરાબર. તો એ ડોસી એ કમાઈને જ હાલે છે, બરાબર?
એ જ કમાઈ આવે છે એમ કે
તમે શું પાડા?
પછી લોકોના કોમેન્ટો આવશે, ખબર છે ને, કે ડોસી ડોસી કરો ને એની ઉપર જ કે આટલા લોકો ફીદા છે, ખબર છે ને?
હા,
ડોસી ઉપર જ લોકો બધા ડોસી ઉપર જ
કેવી હારી લાગે છે? કઈ હારી લાગે?
આવી ના લઈશ ખુશી. આ તો બહુ શું કહેવાય,
મને તો સાચું કહું ફ્રેમલેસ જ જોઈએ છે, આ વાળું આ જોઈએ જ નહીં. ચકલું
ફ્રેમલેસ હાલ દો, ફ્રેમલેસ એક મસ્ત
સ્ક્વેરમાં બતાવો ને, પછી ચોરસમાં બતાવો ને.
બે આ તો નહીં, મને આવા નહીં ગમતી, મારે ફેસ ઉપર નહીં સૂટ કરે. ગાઈઝ, આ કેવી લાગે છે ગાઈઝ? આમ થોડી
લે ગોલ્ડન.
બોલ નહીં, પિંક પિંક
ગોલ્ડન.
Pinky pinky golden.
છે.
તમને બહુ પિંકી યાદ આવે છે.
હા યાર,
આ તો અહીંયા હમણાં આ જ વાત છો, આ ચાંચ નીકળે ને એવી મન ના ગમે.
એ ડન, ચાલ લઈ લે.
ચાંચ વગર નહીં આલો ભાઈ.
ચાંચ વગર નહીં આવતો.
લો.
આ વાળી કેવી લાગે છે?
આ થોડુંક બેનજી જેવું લાગે વધારે પડતું.
તને તો બહુ હું ગમતી જ નહીં એમ કહી દે નીકુ.
એટલે પણ ચશ્મા પણ નહીં ગમતા.
તું નહીં ગમતી નહીં, ચશ્મા નહીં ગમતી.
ચશ્મા નહીં ગમતા.
તારા સિવાય તો ઉદ્ધાર છે એનો.
હું નહીં જ ગમતી.
હા હા હા, મસ્ત, એક નંબર ભાઈ. હા, ગમ્યું મને. I like it, I like it, એક નંબર.
તારા સિવાય ઉદ્ધાર છે એનો બિચારા. તારા વગર ઉદ્ધાર જ નહીં.
મને નહીં ગમતા ને, પણ તમને ગમે એ લેવાના છે.
તારા વગર ઉદ્ધાર છે બિચારા
તો યાર
આટલા બોક્સમાંથી મને એકેય ના ગમ્યા.
શું રાજુભાઈ યાર, થોડુંક યાર મારા બૈરાને થોડુંક ગમે એવું રાખો યાર તમે યાર.
કે પહેલી વખત આ બૈરું આવ્યું
બીજું બૈરું ના લઈ આવતો એવું ના કહે, એવું કોનું બૈરું
હે.
હેરી પોટર છે.
અત્યારે આવું બહુ ચાલે છે એટલે.
હે ભગવાન.
અરે આ ફોટામાં પેલા બેને પહેરે એવા બતાવો ને.
હા, એવા બતાવો.
એવા છે.
પણ આવા આની સાઈઝ કેવી કમ્પ્લીટ છે? મને આમ ચી વાળું ના હાલતા વાળા. આ તો
હા, ડન.
બસ સેમ.
બસ બસ ને.
કેવી લાગુ છું?
એમાં વ્હાઈટ, એમાં
મસ્ત લાગે.
વ્હાઈટ છે.
વ્હાઈટ સેમ વસ્તુ. સાઈઝ પરફેક્ટ છે. આ તો સાઈઝ બરાબર.
ક્યાં રાખું વ્હાઈટ? ક્યાં
ના, તને કયા વધારે સારા લાગે?
તમને? તમે કોના ઉભા રહો, આમ થોડા હેર વેર ખોલી દઈએ આપણે.
ના ના, તહેવાર મોજ હતો.
એટલે આપણે જો કે અત્યારે હાલ તો હેર કમ્પ્લીટ નથી.
ગરબા બરબા ના લઈ જાઓ.
ઓકે, આ ડન છે.
આ વાળા રાખવા છે, વ્હાઈટ રાખવા છે?
હો, ના ના, આ વાળા છે.
આ જ ને? બીજા કોઈ હોય તો બતાવી દો ખાલી.
એક જ ઓપ્શન આપો છેલ્લું.
લાસ્ટ
છેલ્લું એ જો પાકેટમાંથી પ્રીમિયમ ક્વોલિટીના કાઢ્યા.
આપણે આવીએ ને બગા, એટલે આપણે ફોન કર્યો ને કે અમે આવવાના છે, એટલે જે પ્રીમિયમ ના હોય ને એ બધા પ્રીમિયમમાં મૂકી દે અને આપણામાં પ્રીમિયમનો ભાવ ગણી લે.
અભી સહી સમજાતો.
સમજી, હવે સમજી.
હવે તમને પૈસા આલવાના બાકી જ છે.
અત્યાર સુધી અંધારામાં રાખ્યા હતા એવું વાત કરે છે.
હા હા
આ વાળા સારા છે આમ તો.
પછી બોલી છે એવું.
હા, ખુશી આ બી મસ્ત છે.
આ એ સરસ લાગશે ને. આમાં છે ને વિથ ગૂગલ્સ છે ખુશી.
લે, ગૂગલ્સ બી આવી જશે, ચલો સાથે.
હવે એ ખચવાતું નહીં, તમે એની ઉપર બીજું ચીપકા.
ચાર આવા હિસાબ, આવા ચાર ત્રણ આપીશ તને, અલગ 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 કલર.
મને તો આલ્યા નહીં, મારા તો ખોવાઈ ગયા.
તે ખોવાઈ ગયા, અમે શું કરીએ?
મારે તો એના પૈસા કપાવવાના બાકી છે હજી.
નિકેશ, કયા સારા લાગે છે? આ પહેર્યા છે કે આ વાળા?
ના ના, આ વાળા જ રાખ ને ભાઈ, ઉપરવાળા.
કયા? આ જ ને?
હો,
ચાલ,
કેવી લાગુ છું નિકેશ?
ડન ના, મસ્ત લાગે છે.
સરસ લાગે એ તો સારો લાગે છે
હમણાંથી છે ને મારું એડિટિંગનું કામ બહુ વધી ગયું છે ને, તો નહીં મારાથી.
એટલે પીસી બહુ યુઝ થાય છે.
અરે, આંખોમાંથી નકરું આમ એમ લિટરલી આમ પાણી જ નીકળી જાય. બહુ જ હેરાન થઈ ગઈ છું, એટલે ના છૂટકે આવું.
કેટલાની છે ભાઈ ફ્રેમ?
મફતમાં. એ કોલાબરેશન એટલે મફતમાં, સમજી જાઓ.
હા, સમજી ગયા ને તમે?
હા, એને મફત કહેવાય.
હા.
તમને
એવું અમને આવડે જ નહીં.
હવે અહીંયા સેમ નેમ થોડી હાલતા હશે.
એટલે જ કહું છું, એવું આવડે જ નહીં અમને.
બસ આજ રાખો, હાલો આપી દેવાની અત્યારમાં ના.
શું ગ્લાસ નાખવાના ડેમો છે એ તો અમને.
એમને એમ કરો ને, એમ કરો, ગ્લાસ વગર ના હાલતા ને એને એવું લાગે કે ના, મેં પહેર્યા.
હે ગાય.
નીકુ તો ચાવી
એ ચાવી બકા, ચાવી અંદર હતી. હા.
એટલી વિચિત્ર થઈ ગઈ છે. નરોડામાં આવી છે, મને અહીંયા રસ્તામાં મળી પણ ઘરે નહીં આવતી.
ના, મતલબ ત્યાં સેન્ટ મેરી સ્કૂલે આવી અને એક છોકરીને ત્યાંથી લેવાની હતી.
બરાબર.
પછી લઈને પછી અહીંયાથી નીકળી.
તો ફોન તો કરાય ને, છેક આવી હોય તો ફોન ના કરાય? બાપા નીકુ, તમે બેઠા ગાડી, મેં કીધું કોણ આવ્યું. હવે ઘરે કેમ ના જવાના?
પછી મેં કીધું, અરે ના, મોના બાબે મને કીધું, મને કે તાર ઘરે અહીંયા છે કે આપણે જઈને આવતા રહીએ, પણ છોકરાઓ છૂટે છે ને તો પછી લેટ થઈ જાય.
હેડ આવું હોય તો ઘરે લઈ. અચ્છા, ઘરે જવાનું.
મળીએ.
આવવાની છું એમ બી ગરબા ઘૂમવા.
ક્યારે આવવાની? આવવાની છે ક્યારે?
આવીશું એક બે દિવસ.
ઓકે, ચલ બાય.
ઓકે. વાગવામાં થઈ ગયા છે રાતના 7. રચિતા આવી હતી અહીંયા, મતલબ નજીકના એરિયામાં. સો મેં વ્લોગમાં તમને લોકોને બતાવ્યું. એ પણ સરપ્રાઈઝ છે, ક્યારે આવવાની છે, શું છે, શું નહીં. અને બસ અત્યારે હું વ્લોગ એન્ડ કરું છું, because already vlog બહુ જ લાંબો થઈ ગયો છે, બધા જોશે પણ નહીં અને તમે લોકો પણ બોર થાવ. એના કરતાં બેટર છે કે હિન્દી વ્લોગની અંદર 7 વાગ્યા પછીનું જે પણ કંઈ થશે તમને બધું જ હિન્દી વ્લોગની અંદર જોવા મળશે. સો એ વ્લોગ જોવાનું મિસ ના કરતા. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, આને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ કોઈ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.